ટૂંક જ સમયમાં બજરંગદાસ બાપાની રથયાત્રા નીકળવાની છે અને અહીંયા એટલી બધી ગર્દી છે કે અહીંયા પગ મેકવાની પણ જગ્યા નથી અને લાખો ભક્તો અહીંયા છે રથયાત્રામાં જોડાયા છે અને ખૂબ આવા સુંદર મજાના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા છે અને બ્લોગ પૂરો પૂરો છે, તમને બધી માહિતી ખબર પડી જાય છે. તો ચાલો પાર્કિંગમાં પાર્કિંગ કરીને પછી આપણે સીધા દર્શન કરવા જઈએ. હવે આ ગેટમાં આટલી બધી ભીડ છે ને કે ગેટમાં અંદર જવાનો પણ લોસા મારે છે. આટલા બધા ભક્તો છે કે અહીંયા પગ મેકવાની જગ્યા નથી. અને પહેલાં તો હવે બજરંગદાસ બાપાના આપણે દર્શન કરી લેવી અને ટૂંક જ સમયમાં બજરંગદાસ બાપાની આરતીની તૈયારી ચાલુ થઈ રહી છે. આરતી થયા પછી હવે બજરંગદાસ બાપાની રથયાત્રા નીકળવાની છે અને આખા બગદાણામાં ફરવાની છે અને ચોકલેટોનો ઢગલા મોલ ઉડવાની છે. તો હવે ટૂંક જ સમયમાં બસ તૈયારી છે. હવે બજરંગદાસ બાપાની રથયાત્રા નીકળવાની છે અને હવે આ બહાર તમે તમે આ પગ મેકવાની જગ્યા નથી, એટલો લાખો પબ્લિક આવેલું છે ને કે એની વાત પૂછો, અહીંયા કાંઈક ખોવાઈ ગયું હોય તોય પણ પછી જડવા પણ નથી. અહીંયા એટલી બધી ભીડ છે, બરોબર છે. પણ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સંપૂર્ણ આપણે આ બ્લોગમાં રથયાત્રા જોઈશું અને બગદાણાનો માહોલ જોઈશું. તો ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જોવે આપણે બજરંગદાસ બાપાની રથયાત્રા. તો ચાલો સાથે મળીને બજરંગદાસ બાપાના દર્શન કરવી અને નવા નવા જે
અને મિત્રો, બગદાણામાં આટલી બધી ગર્દી છે ને કે એની વાત પૂછોમાં, અને પાંચ લાખથી વધુ જે બગદાણામાં જે બજરંગદાસ બાપાનું રહોડું છે ના રાંધવામાં આવ્યું છે, પાંચ લાખથી વધુ ભક્તો. અને બગદાણામાં એવું છે કે બજરંગદાસ બાપાનો એટલો વાસ છે કે આજ સુધી ના ગમે એટલું પબ્લિક વધી જાય, કરોડો લાખો ગમે એટલું પબ્લિક આવી જાય, આજ સુધી જમવાનું ના કોઈ જગ્યાએ ખૂટતું જ નથી અને હવે ખૂટશે નહીં. અને આ એક એવું રહસ્ય છે કે આજ સુધીમાં કોઈને ખબર નથી કે બગદાણામાં અનાજ ક્યાંથી આવે ક્યાંથી નહીં. અને આ તમે ડીજેમાં ડીજે ડીજેની વાત કરીએ તો આપણે ચાર પાંચ તો આમાં ડીજે છે મોટા મોટા, અને આ આટલું બધું પબ્લિક છે કે અહીંયા પગ મૂકવાની જગ્યા નથી. અને આ બધા છે ને બજરંગદાસ બાપાની રથયાત્રામાં જોડાયેલા છે અને ગુલાલ અને જે ચોકલેટો છે ને આખા બગદાણા સમસ્ત બગદાણામાં આખા બગદાણામાં બાપાની રથયાત્રા ફેરવવામાં આવી છે અને આખા બગદાણામાં ચોકલેટોનો વરસાદ કરવામાં આવ્યો છે. ખરેખર મિત્રો, જો તમે આવ્યા હો તો તમને ખબર હશે કે આટલી બધી ચોકલેટો જે ગુલાલની જેમ ઉડી રહી છે અને ખૂબ મજા આવે એવું છે. અને બજરંગદાસ બાપાના એટલો વાત છે કે આખા બગદાણામાં ફેરવામાં આવે છે ને અને આવા નૃત્ય નવા આવા નૃત્ય પણ કરવામાં આવે, ખૂબ સુંદર મજાના છે, બરોબર છે. બજરંગદાસ બાપા અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં, કેમ કે બજરંગદાસ બાપાને એટલો બધો વાત છે અને જે બજરંગદાસ બાપાને માને અહીંયા એવું નથી કે અઢારે વરણ ગમે એટલા વરણ આવે બધા દિલથી માને છે. અને બજરંગદાસ બાપામાં તમે કાંઈ પણ માનતા કરો તો એ બજરંગદાસ બાપા એકસો એક ટકા એ પૂરી કરી દેશે અને લોકોની બધાની મનોકામના પૂરી કરે છે. તો સાસા દિલથી બગદાણામાં આવો, બરોબર છે. તો આટલું બધું પબ્લિક છે, આના વિશે જે પણ તમારે રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં ખાસ બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. મળવી નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે, ત્યાં સુધી બાય બાય.